ભાઈ જેમ આપણે આંબામાં મોર આવે એ જ રીતના આમાં મોર આવે છે અને બેયમાં ભાઈ હારે જ આવે છે. તો જુઓ મિત્રો, આમાં તો અટાણે ખાકટી થઈ ગઈ છે. આંબો અટાણે તમને ફૂટેલ જ દેખાય છે. જુઓ કે જુઓ મિત્રો, આમાં આ રીતના કાજુ પણ આવ્યા છે.
ગાયું લેવા જઈએ અને આપણે પછી દોઈએ.
પોસી આવે આ. હલો મિત્રો, અટાણે વાગી ગયા છે સવારના પોણા આઠ અને તો ભાઈ અમારે ગીરમાં તો અટાણે એવી ટાઈટ પડે છે, તો તમારે અહીંયા કેવી ટાઈટ પડે છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે ભાઈ ઝાકર ને એવું બધું આવી ગયું છે. હાલો તો મિત્રો, આપણે થોડા કામ છે પતાવી અને પછી પાછા આપણે મળ્યા. આ જોવો ઊભી હોય, આને પણ એવી ટાઈટ લાગે છે અટાણે, કેમ કે આપણે કંઈક ઓટવાડવાનો બંદોબસ્ત કરવો જોઈએ ભાઈ. કાલથી બે દીથી આ ટાઈટનું પ્રમાણ વધી ગયું છે. જુઓ તો અટાણે સરવા જાય છે, પણ એને બહાર નીકળવાનું મન નથી થતું ભાઈ, એવી ટાઈટ લાગે છે એને તો. ને આપણી ગોરી ગોરી તો આપણી સરવા જાતી જ નથી. આ બે જાય મિત્રો આપણે સરવા. તો હાલો આપણે એને થોડોક તડકો નીકળે પછી મૂકી આવીએ સરવા. તો મિત્રો આજ તો ઝાકર આવી હતી તો તડકો નીકળવામાં પણ બહુ વાર છે. તો જો આ રીતનો હજી ભાઈ હજી પોણા આઠ વાગ્યા તો એટલો તડકો નીકળ્યો છે. તો જુઓ ભાઈ, કાજુમાં પણ ફૂલ આવી ગયા છે. તો જુઓ મિત્રો, આખા કાજુમાં કંઈક આ રીતના ફૂલ આવ્યા છે, કેમ કે આ વરસમાં ભાઈ બે વાર આવે છે કાજુ. તો અટાણે આ રીતના ફૂલ દેખાય છે આમાં. ભાઈ જેમ આપણે આંબામાં મોર આવે એ જ રીતના આમાં મોર આવે છે અને બેયમાં ભાઈ હારે જ આવે છે. તો આપણે આંબા પણ જોઈએ હમણાં, આપણા અમુક આંબા છે એમાં પણ મોર બહુ આવી ગયા છે ને આપણે કાજુમાં પણ બેયમાં હારે મોર આવ્યા. તો ભાઈ તો જો ભાઈ આની ખેતી તો આપણને એવું લાગે કે જેમ આપણે આંબાની સારવાર કરીએ એ જ રીતે આપણે કાજુની સારવાર કરવાની રહે છે. કેમ કે ભાઈ અટાણે જો આને પાણી આપી દઈએ આંબાની જેમ તો આ આના જે મોર રહ્યા એ ખરવા માંડે છે, કે વરસમાં બે વાર આવે છે આ કાજુ. તો આ રીતનું કાજુ છે. અને મિત્રો આ ઝાડવાની આપણે વાત કરીએ તો ફીટ ત્રણ વર્ષનું આ ઝાડવું થયું છે. તો ત્રણ વર્ષનું ઝાડવું થયું, આપણે તો આવવા તો વરસદીમાં જ માંડ્યું હતું, પણ આ બે વર્ષથી આપણે વધારે કાજુ જોવા મળે છે આમાં. કેરીની સિઝનમાં જ ટૂંકમાં આપણે કાજુ ઉતરતા હોઈએ છે. ભાઈ આંબામાં જઈએ ખાકટી ચાલુ થાય તો જ આમાં ઝીણા ઝીણા કાજુ પણ ચાલુ થાય છે. જુઓ મિત્રો, આ રીતનું આપણે કંઈક ઝાડવું છે. તો જુઓ મિત્રો, આ પણ આપણો આંબો રહ્યો એ ફૂટી ગયો છે અટાણે, કેમ કે ભાઈ આ ઓછો ફૂટ્યો છે. હમણાં બતાવું તમને આંબા, એ આંબા તો બહુ ફૂટ્યા છે. તો જુઓ મિત્રો, આને ક્યાંક ક્યાંક આમ શરૂઆત થઈ છે હજી ફૂટવાની અને અમુક જગ્યાએ હજી ફૂટતો આવે છે. તો હજી પરફેક્ટ તો ફૂટ્યો નથી ભાઈ, પણ હવે તૈયારીમાં છે આ આંબો પણ. અને મિત્રો આ રહ્યો આપણો બારમાસી આંબો, કેમ કે આ તો તમને ઘણી વખત બતાવ્યો, તો પણ તમને બતાવી દઉં કે આમાં પણ કેરી અટાણે આવી ગઈ છે. તો જુઓ મિત્રો, આમાં તો અટાણે ખાકટી થઈ ગઈ છે. જુઓ તો આમાં આ રીતની કેરી ઝીણી ઝીણી બંધાણી છે ભાઈ. જુઓ અમુક જગ્યાએ તો ખાકટી પણ થઈ ગઈ છે અને અમુક જગ્યાએ હજી મોર પણ છે. તો મિત્રો આ આંબામાં તો આવવાનું ચાલુ જ રહે છે, મોર આવે ને ખરે ને વળી પાછા આવે, તો બારે માસ આમાં ચાલુ જ રહે છે. અને આ આપણા મોટા આંબા છે એ જુઓ આમાં પણ શરૂઆત છે. અમુક આંબા તો બહુ ફૂટી ગયા છે, એ પણ આપણે જોઈએ.
તો જુઓ મિત્રો, આ આંબામાં કેટલો મોર આવ્યો છે એ. કેમ કે આ આંબો રહ્યો એમાં ભાઈ પોર આપણે નહોતા મોર આવ્યા, તો આનું આપણે કટિંગ કર્યું. પોર કટિંગ કર્યા પછી આપણને એટલો ફાયદો આમાં દેખાણો. જુઓ જુઓ મિત્રો, આખો આંબો અટાણે તમને ફૂટેલ જ દેખાય છે. જુઓ, કેમ કે આખા આંબામાં અટાણે મોર આવી જ ગયા છે. જુઓ, એ કાંઈ બાકી નથી, એટલા મોર આવ્યા. જુઓ, તો આ આંબો રહ્યો એ પણ આપણે મોટા આંબાની હારે જ છે મિત્રો, ચારક વર્ષના થઈ ગયા છે આંબા. જુઓ મિત્રો, આ એક આંબો તો જોરદાર આવી ગયો છે, કે ભાઈ આ દર વર્ષે એવો આવે, પોર પણ એવો આવ્યો હતો આ આંબો. હવે મિત્રો કંઈ કલમમાં ફેર હોય કે શું હોય બહુ ખબર નથી પડતી, કેમ કે આ આંબામાં બધી જગ્યાએ જોઈએ એના કરતાં આમાં મોર વધારે છે. જુઓ, ને અમુક જે આંબા છે એમાં તો હજી શરૂઆત થઈ જ નથી, ને અમુક આંબામાં આ રીતે શરૂઆત થતી આવે છે હજી ફૂટવાની. જુઓ, ને આ રહી આપણી તુવેર દાળ. જુઓ કે આ રીતની તુવેર દાળ છે. હવે પણ શીંગું પણ બંધાવવા માંડી છે અને ફૂલ પણ હજી એટલું દેખાય છે. જુઓ, તો અમુક શીંગું પણ બંધાઈ ગઈ છે અને ફૂલ પણ હજી એવડું છે. જુઓ, અને મિત્રો ખાસ એક આપણો હામો શેઢો દેખાય છે, ત્યાં આપણે જઈએ. ત્યાં આપણે કાજુ વાવેલું છે ત્રણ વર્ષ થયા, તો એમાં તો અટાણે કાજુ પણ આવી ગયા છે. તો હાલો આપણે ત્યાં જઈ અને જોઈએ. તો હાલો આપણે આવી ગયા છીએ આપણા એટલા શેઢે. તો ત્યાં આપણે કાજુનું ઝાડવું છે. તો આપણે બે કાજુના ઝાડવા છે, એમાંથી આ ઝાડવું રહ્યું એ આપણે ત્રણ વર્ષનું છે. તો જુઓ આ રીતનું ઝાડવું છે અને અટાણે મારાથી પણ ઊંચું છે, તો આઠ નવ ફૂટનું ઝાડવું હોવું જોઈએ. તો આમાં કાજુ પણ આવ્યા છે, તો આપણે જોઈએ. તો જુઓ મિત્રો, આમાં આ રીતના કાજુ પણ આવ્યા છે, કેમ કે ઓણ જ ચાલુ થયા છે, નકર તો આમાં આવતા નહીં ભાઈ. અને એવો ફાલ પણ દેખાય છે અને આ રીતના કાજુ આવ્યા છે. જુઓ, ને આ ઝાડવું રહ્યું એ આપણે વરદીનું છે, તો પણ સારું વૈધ કરી ગયું છે અહીં. ચાલો તો ભાઈ અટાણે સાંજના પાંચ વાગી ગયા છે અને અમે જઈએ છીએ ગાયું લેવા. તો જુઓ નવઘણ પણ આવી રહે છે અને તકલીફ એવી થાય કે ભાઈ નવઘણ વગર ગાયું હાલે નહીં અમારે, કા નવઘણ?
હા,
એટલે નવઘણ આવી રહ્યા હોય તો ગાયું વ્યવસ્થિત હાલ્યું આવે.
અત્યારે આપણે ગયા હતા બુઢા કાકાની અને આવતી રહ્યા એટલે આપણે ગાયું લેવા જઈએ અને આપણે પછી દોઈએ, પછી એ વિડીયો ત્યાંથી ચાલુ થાય છે, જોવાનું ભૂલતા નહીં.
તો હાલો સૌથી પહેલા ગાયું લઈ આવીએ.
ગાયું ગાયું લઈ આવો.
હાલો તો આપણે હવે ગાયું લઈ અને જઈએ છીએ ઘેરે. તો હાલો આપણે અટાણે દોવાની તૈયારી કરીએ. હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે સાંજના સાડા છ અને આપણે આવી ગયા છીએ આપણી ગાયું દોવા. તો જુઓ મિત્રો, ગાયું અટાણે આપણે દોવાની છે. તો આપણે દોવા તો આ એક જ ગાય દઈએ છે અને આ ગાય રહી એ આપણે ગાયભણી છે અને આ પણ ગાયભણી છે. એમ કે નવઘણ આપણા ભેગો જ હોય ભાઈ, ગાયું દોતા હોઈએ તઈ. એ નવઘણને ભાઈ શોખ જ એવડો છે ઢોર બાબતનો, જો હોય એવું બધું ચાલુ જ હોય વાસળી આવી રે ને. અને આપણે આ તુવાડી પણ કરી છે, કેમ કે માખી ને એવું બધું હોય તો ભાઈ વયું જાય. આપણે પહેલાં તુવાડી ચાલુ કરી દઈએ. તો હાલો હવે આપણે દોઈ લઈએ કાંઈ એકા. હાલો મિત્રો, તો આપણે હવે દોઈ લઈએ, કેમ કે આને ભાઈ દૂધ વારવામાં જાજી વાર ન લાગે, કાંઈ એકા દૂધ વારી દઈએ.
અને દોવામાં પણ ફટાફટી દોવાઈ જાય મિત્રો, એકદમ પોસી આવે આ ગાય. તો જુઓ મિત્રો, આ રીતે દોવામાં હાવ પોસી આવે આ. હાલો તો ભાઈ આપણે અટાણે ગાય દોઈ લીધી છે, કેમ કે દોવામાં ભાઈ વાર ન લાગે, હાવ પોસી છે અને હોજી પણ એવી છે. જુઓ મિત્રો, તો અટાણે એટલું દૂધ કર્યું છે, અટાણે ચારક લીટર જેટલું કરે. તો હાલો હવે આપણે ખોળ મૂકી દઈએ. તો જુઓ મિત્રો, આ રહ્યો ખોળ. તો આપણે ખોળ બે ગાયોને દઈએ છીએ, આ ગોરીને હોદ દઈએ છીએ અને અને આને તો રોટલી દઈએ છીએ, કેમ કે કેમ કે ધાવતી હોય તો એ વર્તી નથી, ખાલી રોટલી હાટું સીધી અહીંયા આવતી રહીએ, આપણે રાંધવું ચાલીએ એટલે.
હાલો મિત્રો, તો ગાયું દવાઈ ગઈ છે, હવે ખોલે મુકાઈ ગયો. હવે હવે અમારો મિની તબેલો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.